નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજ કહેતા હો કે માલદેવભાઈ કેમ ચશ્મા અને ટોપી પહેરીને આવી ગયા છે? તો આજે કંઈક અલગ જ અંદાજમાં આજ ખુશીની કોઈ સીમા નથી, એટલી ખુશી છે કેમ કે અમારા ખેતરમાં વાઢ પડી ગયો છે. ધાણા વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો જોઈ ધાણા પાથરે પાથરા કરી નાખ્યા.
બાર વીઘાના ધાણા ને તરી તરી મણ ને એવરેજ હે એમ કે.
હે જો આ અમારે હે ને અમારા પાર્ટનર હે અનસિંગભાઈ. હું કે સાંભળો તમે, હું કયો અનસિંગભાઈ,
હા, ધાણા જોરદાર પાકી ગયા એમ.
ધાણા જોરદાર પાકી ગયા ને કેટલા કેટલા મણ થાય એમ કયો?
હે તરી મણ.
તરી તરી મણ નો એવરેજ આ એમ કે હે મારા પાર્ટનર હે, મારી વાડી વાવી હે.
એવી અટકર હે અમને.
ત્રી ત્રી બે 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 વીઘે ને.
હા
જો આ બોર જેવા ધાણા હે.
હા, એમાં મોબાઈલ હે લાગે હો.
હા શું કે જો આજે માથે પાકડી બાકડી ને હાથમાં ધાણાની કોરી હોય એટલે એમ થાય કે દાંતેણું હાથમાં.
કોરી. હા,
અને વાઢવાના તો વહેલા ચાલુ કર્યા હતા, પણ આજ તો હવે થઈ રહ્યા ધાણા તીકેણી વાઢવાની શરૂઆત કરી છે. જરાક આપણે કાંતિલા લાગે થઈ જાય એ જરાક વરરાજા નવેરી મોર મોર બહુ જાય છે. <laughs> ઓ વરરાજા ક્યાં ગયા ડિંગલ વાજા બેન પાટીલ?
ઓ આ બાજુ ડેજા વાગે હે.
હે
ઓ ડીજા વાગે ડીજા.
ડીજે વાગે ડીજા.
હમ
તમારા વતનમાં એવડા એવડા ધાણા થાય કે હાથી મોટા થાય?
અમારે એથી મોટા થાય.
હા, એટલે આમ કેવડા કેવડા હોપારી જેવડા.
હવે હોપારી જેવડા થાય.
પછી શાકમાં એક જ ધાણો નાખવાનો રહે ને.
બસ એક એક નાખવાનો રે.
કેદી વતનમાં જવું?
હવે ઉતાણી હો, ભંગુરિયા ચાલુ થાય ને મેળા તઈ પૂગી જવાનું હે.
હા, લગ્ન થાય એટલે બધા ઉતાણી પછી કરે ને
બસ બસ માલદેવભાઈ ના ધાણા કાપી દેતા છે, વાઢીને કાઢીને વયા જવાનું.
પૈસાનો થપ્પો લઈને.
બસ થપ્પો ભરાઈ.
તો ભાઈ કોઈને પૈસાની જરૂર હોય તો ઉતાણી પછી આ ભાઈ થપ્પો લઈને જાહે બસમાં અને મારા પર ભટકી લેજો.
હા, તો તો મારી દેતા.
એટલે આમ ખરેખર કોઈ વારી ક્યાંક પૈસાની લાલચે જાતા ને આ પૈસા તો મારી આગળ બેંકમાં ટ્રાન્સફર કરાવીએ અને એ તો અહીંથી રોગો જવાનો હોય.
હા
રોટલી એ રસ્તામાં નહીં કે અહીંથી ભેગી બાંધી દેવું અમે એને કે પૈસો એ કે રસ્તામાં આપણે લૂંટી લઈએ એટલા માટે.
હા,
કેમ છે કાંતુ, પૈસા ત્યાં ભેગા લઈને જાવ તો લૂંટી લઈએ
લૂંટી લે હો દહબદમાં હમણ.
એવું હોય?
હા, ગદના બસ બસમાં આપણે ઓલા હમા સડે ને આપણે ઉતરતા હોય ને ખીચામાં હાથ નાખીને કામ કાઢ લેતા હોય, ખબર ખબર ના પડે.
ઠીક, એટલે જ તું અહીંથી બેંકમાં ખબર ના પડે કા? તો જો મિત્રો ધાણા એટલે જ વાટવાના રહ્યા છે અને આખી વાડીના ધાણા વઢાયા અને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હવે ધીરે ધીરે ભર વારવાનું ચાલુ કરવા. આ બાજુ ભાભાઈ તો કમ્પ્લીટ કરી લીધું છે.
હા આ બાત વેલા નવરા થઈ ગયા.
આ આ ભૂરો કંઈક કહેતો તો ફોન આવ્યો તો કેને નહીં કે કામ કરો
માલદીભાઈ ની હા એમ કીધું તું.
માલદેવભાઈ ને કે વિદ્યા વાળા નહીં, એટલે આના વતનમાં આપણે ઓળખવા માંડ્યા.
હા, માલદીભાઈ વિડિયા. હા, ઈ ઓલો એનો શેઠ જોયા રાખે.
હા, એ ક્યાં હે
એ બી માલદે, એનું નામ માલદે હે, પણ કંઈક માલદેવ
શેઠિયાનું નામ?
એને શેઠિયાનું નામ માલદેવ.
હા હા, આના ભાઈ આના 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 હારા હે ને એ પણ જ્યાં વાડી વાવે હે ને.
ઓલો કેવો છે ડોડિયા, માલદેવ ડોડિયાર, ડોડિયા.
હા,
હા, ઈ નહીં અટકે.
તો આના આ ભાઈનો ભાઈ હે એ બીજે વાડી વાવે ને ત્યાં હેઠ આપણે વિડીયો જોઈ થોડાક હસી મજાક ના આવે એટલે મજા આવે.
હા,
અને લગભગ આ બનાવતો વિડીયો એટલે બધા પ્રખ્યાત તો હોય જ. જોવું જોઈએ ધાણાના પાથરે પાથરા કાઢી નાખ્યા.
માર ભાઈઓ કે બે વાડે
હે,
ભાઈઓનો પણ હા એક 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 ભાઈઓનો શબ્દો લીલે.
ભાઈનો શબ્દ લઈ લે હરમા બેન.
બોલો બોલો.
મને આવડે ભાઈ, હું નહીં બોલી ભાઈ, મને
હે, કઈ નહીં બોલવું જ પડીએ કાંતુ કીએ એટલે.
હા
આ આમ આપણે જો એવું છે કે તમારે લગ્ન થાય ત્યારે તમે ત્યાં ગીત ગાવ કે ડીજે માથે જ બધું હોય?
હા, બીજે માથે
મને આવડે ભાઈ.
ડીજે માથે જ હોય. તો મિત્રો હરમાબેન કહે હું નહીં બોલી રહી, મને ખબર ના પડે, આમાં આવડે જ નહીં વિડીયો બોલતા. અને આ છોકરી છે એ તો સાંભળતી નથી અને બોલી પણ નથી શકતી. અને હવે અનસિંગભાઈ આગળ જાય એ કંઈક એના વિવાહ વિશેની વાત કરે તો જરાક મજા આવે. અનસિંગ,
બે બે બૈરીઓ છે.
શું છે ત્યાં તમારે આ લગ્ન ને થાય ત્યારે ડીજે જ હોય કે કઈ આમ લગ્ન ગીત ને ગાય? અમારે ભાઈ
ના ડીજે હોય તી
લગ્ન ગીત ના ગાય,
ના ગાવે તી
પછી લગ્ન ગીત ગાતા જાય ને વરઘોડો કાઢે અને પછી એના હાથમાં તલવાર દ્યો કે દાંતેણું?
ના કાઢે ના તરવાર.
તલવાર દે. જો કાંતુને બધી ખબર છે, પણ કાંતુ મોર એવો હાટું જ જાય છે.
હમ તરવાર રાખી. તરવાર.
તો મિત્રો ધાણા તો અમારે વહેલા કપાઈ રહેવાના છે અને થોડીક વાર અમારે મોબાઈલમાં શૂટિંગ કરતું કરતું રોકાઈ જવું પડતું, કેમ કે આઈફોનની મેમરી ફૂલ થઈ ગઈ હતી અને અમારે કેમેરામેન છે ને મારે બધું કરવું પડે એમ છે. અને જોતા રે જોતા અમને જડી ગયા સાસા સાગરના મોતી. ઓય, ક્યાં ગામથી આવો?
હવે તમારે વિડિયાને લજવવો હશે. હે,
હે, કયો જિલ્લો તમારો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહે ને એટલે બધાને ખબર પડી જાય કે ક્યાં ગામથી આવે ને ઈ.
જોવો જો અટાણે તો બધું એવું જ લાગે છે. આમ જોવો જોઈએ આની કોરા કાંતો ને ઈ ધાણા વાટે હરમાબેન ને આની કોરા લગભગ જોવો જોઈએ, લાંબો કઈ ફેર લાગે?
અટાણા હું ફેર લાગે? કઈ મેકઅપ કરી નથી બેઠા આમાં, ધાણામાં મેકઅપ કરીને ના આવે ધાણા વાઢવા.
આ હાસી આવી ગઈ હાવ.
એમ નહીં, ધાણા ના વાઢવો તો અસલ તૈયાર થઈને બેસી અમે તા.
એક જરાક માણસ જોઈ તારા કરતા તા મકાઈ ઓછી થઈ ગઈ.
જો કાંતુભાઈ શું કે ઈ કે શેઠાણીને ધાણા થોડા વઢવાય.
હું કે કાંત, હું કે?
મેકઅપ લગાડે તો ઘરે રખાય.
જો
હા, પણ એ તો કહું ઈ કે મેકઅપ નો, હવે આમાં ક્યાં મેકઅપ હતા લગાડીને તડકાનો પોણા પડી જાય મેકઅપ ના.
તો ઘેરે બેહાડી રખાય ને.
ધાણામાં તો મેકઅપ થઈ જ જાય. જેવું જોઈએ, મારું મોટું મેકઅપ જેવું જ નથી લાગતું.
તો હાલો મેકઅપ ને વગર મેકઅપ એટલે જ ધાણા વાટવાના રહ્યા, વાટી લઈને એટલે કાલ છે લગભગ મહાશિવરાત્રી, તો શંકરના મંદિરે જાવું અને મેકઅપ કરી જાવું, કાલ બપોર સુધી બેસવાનું છે.
હા મિત્રો, આ મેકઅપની વાત કરે ને એટલે મારે થોડોક મેકઅપનો એપિસોડ લેવો પડે વિડીયોની અંદર, કે જિંદગીની અંદર મોઢા ઉપર આવી વસ્તુ લગાડાય જ નહીં.
કોઈ દી મેકઅપ નથી કર્યું, સહી બરાબર જ છે.
મેકઅપ એ એક છે ને ખરેખર હાનિકારક છે. અને આપણે જોવું જોઈએ આવા તડકાની અંદર કામ કરવું છે, આમાં મેકઅપને અને આપણે કેમ બને.
હમ અમારા ઘરમાં પાવડર અમે ના વાપરીએ.
અને અત્યારે તો આ આ જે મકાઈ છે ને, એ મકાઈમાં એટલો ઓથાણાઈ આવે ને એટલો અટાણે તડકો છે. આ તડકાની અંદર કદાચ કોક, મને ખબર છે કે ખેરમાં બહુ સુખી માણસ હોય આવે ને તો ઓરો થઈ જાય, ના થઈ જાય રીંગણાનો ઓરો થાય એવો.
જોઈએ હરબી નથી આના.
અને મિત્રો, તમને વધારે તો આજ કંઈ બતાવવામાં નથી, ધાણાના પાથરા બતાવે ને ઘડીક વાર વિડીયોની અંદર
મારો તો હાથ હાથે વઢાઈ ગયો આંગળી છે તો
ક્યાં, ઓહો આમાં આવતી એ નથી, ખોટો હે.
ખોટું નથી. તમને તો ઓલો મણ એકનો પાટો હોય તો દેખાય નહીં.
તો થોડીક વાર હસી મજાક કરી લઈ. અને આ બધા લોકોની ઈચ્છા બહુ હતી એના વતનમાં ને એ જે જગ્યાએ ભાગમાં રાખે છે એ પણ આપણા વિડીયો એકદમ મોજથી જોઈએ છે. અને ખેતીવાડીના વિડીયો અને ઉપયોગી વિડીયો થાય એવા જ બનાવું છું. આજ તો બધા એ લોકોની ફરમાઈશ હતી કે અમને વિડીયોમાં લઈ લે અને અમારે બધાને આવવું છે એટલે, નકર લગભગ મારી વાડી કોઈ કામ કરવા આવે ને હું બનતા હોય તો બનાવતો જ નથી વિડીયો. ખેતીવાડી અને પશુપાલન જ.
આ તો આપણા ઘરના જેવા જ છે માણસ, અહીંયા જ કઈ કઈ આવે આપણે નહીં.
અને ધાણાદર કાશે કાશી આપણે ખાઈ છે.
હાલો હવે મને વાઢવા દ્યો, મને ખોટી કરો તમે તો.
હમ ખોટી તો કરવી જ છે, તારો જ વિડીયો જાજી વાર ઉતારવો હે કે આવા.
કાલ કાલ શંકરના મંદિરે જાઓ ને તો બે કામ થઈ જાય, વિડીયો બની જાય, દર્શન થઈ જાય.
મિત્રો, ચા પાણી આવે લોકોને પીવડાવી દઈ, પછી આપણે પણ ધાણા વાટી જ છે. હું અહીંને હારો હેરે જ ક્યારો લઉં છું. આ તો જરાક વિડીયો બનાવવા શહર કો સડી ગયો તો તે બનાવી લીધો અને મળીએ પાછા અમારા આઈફોનના કારીગર આવે પછી. ત્યાં સુધી તમે બધા જોવ. અને લગભગ તો વિડીયો એન્ડ કરવાનો ટાણું આવી ગયો છે, તો કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરજો, જેવો લાગ્યો એવો કોમેન્ટમાં જય દ્વારકાધીશ ફરજિયાત થવું જ જોઈએ અથવા તો જય ઠાકર થવું જોઈએ.
જેવો હોય ને બોલે ના બોર વેસલ.
તો આવજો બધાને જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.